સુરતના ડિંડોલી વિસ્તારમાં નિર્માણ અધીન બાંધકામ સાઇટના ચૌદમા માળેથી નીચે પટકાયેલા બે શ્રમિકોના કરુણ મોત નિપજ્યા છે આ બનાવની જાણકારી મળતા ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી સુરતના ડિંડોલી સ્થિત ડીમાર્ટ પાછળ આવેલ માધવ ક્રેશની નિર્માણધીન બાંધકામ સાઇટ ઉપર આ રોજ સ્લેબનું કામ ચાલી રહ્યું હતું ચૌદમાં માળે સ્લેબની કામગીરી દરમિયાન બે શ્રમિકો નિચકે પટકાયા હતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંને શ્રમિકોને સારવાર મળે તે પહેલા જ મોતને ભેટ્યા હતા આ ઘટના બાદ અન્ય શ્રમિકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી બનાવની જાણકારી મળતા દિંડોરી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી બંને મૃતકોની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી જેમાં ઘટના અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સ્લેબની કામગીરી કરતી વખતે આ ઘટના બની હતી

તે બાબત તપાસનો વિષય બની રહે છે પોલીસ આ ઘટનામાં કઈ દિશામાં તપાસ હાથ ધરી કાર્યવાહી કરી મૃતકોના પરિવારને ન્યાય અપાવે તે જોવાનું રહ્યું